જ્યારે નવરાત્રિ શરૂ થાય ને એટલે માતાજીના નામે આપણામાંથી બધા ઘણા બધા લોકો માતાજીના ગરબા ગાવા જતા હોય, માતાજીની આરતી કરતા હોય. એટલે આપણા લોકો એવું વિચારીએ છીએ કે આપણે માતાજીની ભક્તિ કરીએ છીએ અને ભક્તિના બહાને આપણે નવરાત્રિમાં જઈએ છીએ, બરાબર? તમને ને મને બધાને ખ્યાલ જ છે કે આપણે કેટલી ભક્તિ કરીએ છીએ, કેટલા ભક્તિભાવથી આપણે લોકો નવરાત્રિમાં જઈએ છીએ. એ જવાબ તમને ને મને પણ ખબર જ છે. આજકાલ ચૈત્ર મહિનો ચાલુ થયો, બરાબર? તો માતાજીનો મહિનો કહેવાય. તો નવરાત્રિમાં જે રીતે લોકો નવરાત્રિના, આજકાલ તમે જુઓ કે લોકો નવરાત્રિનો તહેવાર કે મનોરંજન કે માતાજીની ભક્તિ કરવાનો અવસર બનાવી દીધો છે. તો ક્યાંક ને ક્યાંક ઘણી વખતે આપણને જોઈએ તો એવું લાગે કે ચૈત્ર મહિનો આવ્યો એટલે ઘણી બધી જગ્યાએ પેલી માતાજીની રમેલ થતી હોય, પેલા મોડવા રોપાતા હોય, કોઈક કોઈક જગ્યાએ એને જાતર પણ કહેતા હોય છે. જ્યાં આગળ બધા bhuvaji આવતા હોય, બહુ બધી પબ્લિક ભેગી થયેલી હોય, મોડવો હોય, મોડવા બહુ બધી પબ્લિક હોય. હું પણ ઘણી બધી રમેલો પહેલાં ગયેલો છું. અત્યારે હાલ પણ ઘણી બધી જગ્યાએ કોઈક વાર જઉં છું, કોઈક જતું હોય ને તો ઘણી વખતે આપણને એવું થાય કે લાઈ જઈને આપણે જોઈએ કેવું હોય છે. બધા લોકો આવતા હોય છે, બધા ભુવા હોય, એક સ્ટેજ હોય, એના પર બેસીને બધા ભુવા વારા પરથી ધૂણતા હોય છે કે મને આ માતાજી આવ્યો, પેલો માતાજી આવ્યો, પેલો માતાજી આવ્યો. એટલે ઘણી વખતે મને અમુક વખતે મનમાં સવાલ થાય. હું વીડિયો બનાવું છું, પહેલાં પણ બહુ બધા વીડિયો બનાવ્યા છે bhuvaji વિશે, માતાજી વિશે, કે ભૂત પ્રેત દેવ દાનવ કે આ બધી વસ્તુ હોય કે ના હોય, બરાબર? પણ હું એ વિચારું છું કે મારા જે પણ સબસ્ક્રાઈબર રહ્યા કે મારો વીડિયો જેટલા પણ લોકો જોતા હોય, બરાબર, તમારા મારામાં 1 ટકાનો ફરક નહીં. જેટલી વસ્તુ તમને ખબર છે મને એટલી જ વસ્તુ ખબર છે. હું કોઈ નહીં મોટો જ્ઞાની પુરુષ કે કોઈ મહાપુરુષ, કે બસ તમારા જેવો સિમ્પલ માણસ છું. એટલે આજે વીડિયો બનાવવાનો મારો હેતુ એ છે કે મારા જે લોકો તમે લોકો વીડિયો જુઓ તો મારા તમારા દ્વારા જ જોવાનું છે કોમેન્ટના મારફતે. આપણે વિવાદ થાય કોઈ કોમ ધંધો કરવો જ નહીં ને. કોઈ ફલાણો એમ કહે કે આ તો ભાઈ વિરોધ કરે છે, માતાજીનું અપમાન કરે, દેવી દેવતાનો વિરોધ કરે છે. હું તો નહીં વિરોધ કરતો માતાજીનો, પણ મને જે અમુક શંકાઓ છે એ હું ખાલી તમને લોકો પૂછું છું કે જે ચૈત્ર મહિનાની અંદર જે આ બધી રમેલો થાય, બરાબર, તમે પણ જોયું છે, મેં પણ જોયું, હાલ પણ જોઉં છું. તો બહુ બધા bhuvaji લાઇનસર આવતા હોય છે. પેલા જે એક વચ્ચે એક જગ્યા મેન જગ્યા હોય મોડવાની વચ્ચે, એમાં બધા bhuvaji બેસતા હોય, પછી ધૂણતા હોય કે મને આ માતાજી આવ્યો. કોઈ ભુવા ધૂણવા આવી સીધા બેઠા, દાખલા તરીકે કે મને સિકોતર માતા આવ્યો, પછી 15 એક મિનિટ ના થાય પછી એને જ bhuvaji ફરીથી કહે કે મને ગોગ મહારાજ આવ્યા, મને ઉગતા પોળની મેલડી આવી, કે મને મોગલમાં આવ્યો, મને ચામુંડામાં આવ્યો, મને સિકોતર આવ્યું. આવું બધા લોકો અલગ અલગ બધા bhuvaji લોકો જઈને ત્યાં આવું માતાજીનું નામ દેતા હોય છે. એટલે મને ઘણી વખતે મનમાં એવો વિચાર આવે ઘણી વખતે કે પહેલાં જમાનામાં બધા જે ઋષિમુનિઓ હતા કે ભક્તો હતા એ લોકો બહુ સાત્વિકતાનું પાલન કરતા હતા, નીતિ નિયમમાં રહેતા હતા, મોંસ મટન ના હોય, દારૂ ના પીવું, સાત્વિક જીવનશૈલી હતી એમની. ત્યારે ક્યાંક એમને રામકૃષ્ણ પરમહંસ હોય કે ઘણા બધા એવા ભક્તો હતા કે જેમને ભગવાન માતાજી કે દેવી શક્તિનો થોડો ઘણો આપણને આમ કહેવાય ને કે એમને પરચો મળેલો કે ભાઈ દેવી શક્તિ કે ભગવાન જેવી કોઈક વસ્તુ હોય, એવા ઘણા બધા ઇતિહાસમાં દાખલા છે. ભગવાન છે કે નહીં એમના અસ્તિત્વ ઉપર આપણે પોતે સવાલ કરવાની આપણી કોઈ ઓકાત જ નહીં. ભગવાન સ, દેવી દેવતા સ, માતાજી સ, ઇતિહાસમાં હજારો લાખો દાખલા છે એવા. અમુક દાખલાઓ આપણને ખબર છે, અમુક દાખલાઓ આપણને ખબર નહીં કે ઇતિહાસ આપણી આગળ આવ્યો ના હોય. પણ આપણે આજે વાત કરીએ 2025ની. હું કોઈનો કોઈ વિરોધ નહીં કરતો, તો જવાબ તમને જ પૂછું છું કે ઓકેવાનો જવાબ શું હોય. કે જે તે જગ્યાએ બધી રમેલો થતી હોય, પછી પેલું રિધમ હોય, પેલું ઓક્ટોપેડ હોય, બધું સાઉન્ડ વાગતું હોય અને એક પછી એક બધા bhuvaji આવતા હોય અને કહેતા હોય કે મને આ માતા આવી, પેલી માતા આવી. આજુબાજુમાં બધી પબ્લિક બેસેલી હોય, કમસે કમ 500 1000 માણસો તો બેસેલા જ હોય. પેલા જે bhuvaji ધૂણતા હોય એને બધા લોકો કહેતા હોય કે ખમા માડી ખમા. એટલે સારું મને એવો વિચાર આવે કે જે બધા bhuvaji આવીને એકન સ્ટેજ ઉપર ધૂણતા હોય છે માતાજીનું નામ લઈને કે મને પેલી માતા આવી, પેલી માતા આવી, આ બધા લોકોની જીવનશૈલી આપણે હું પર્સનલી ઓળખું ને ઘણા બધા લોકોને તો એવું લાગે કે આ લોકો નહીં કોઈ નીતિ નિયમ પાલન કરતા, નહીં કોઈ સાત્વિકતાનું ધ્યાન રાખતા, એ લોકો દારૂ પીતા હોય છે, મોંસ મટનને ખાતા હોય છે, બધા જ બે નંબરના ધંધા કરતા હોય છે આવા લોકો. આવા લોકોનો ખરેખર માતાજી એમના શરીરમાં આવે ખરા? હું તમને પૂછું છું, હું કોઈ વિરોધ નહીં કરતો. કેમ કે ત્યાં આગળ રમેલની અંદર જેટલા પણ લોકો બેઠા હોય છે, એક bhuvaji અને bhuvaji આજુબાજુ જેટલા પણ લોકો બેઠા હોય છે, બધે બધા લોકો એવું કરતા હોય કે ખમ્મા માડી ખમ્મા. જો જે પબ્લિક ત્યાં આગળ બેઠેલી હોય છે બરાબર, એ પબ્લિક એ બધી હોશિયાર જ હોય છે, બધે બધાને બધી ખબર જ હોય છે કે ખરેખર કયા ભુવન કોઈ માતાજી આવે છે કે કોઈ ભુવન માતાજી નહીં આવતી. પણ આ તો કેવું થાય કે સારું માતાજીનું અપમાન કોણ કરે, દેવનું અપમાન કોણ કરે. એટલે હું કોઈ અપમાન નહીં કરતો, હું કોઈ વિરોધ નહીં કરતો, પણ હું તો જનરલી મારા મગજના આવા સવાલો આવું તો ઘણીવાર આપણે જઈને બેસીએ તો બે ચાર વાર તો મેં કેવું જોયું તો એક bhuvaji ધૂણતા હોય બરાબર, પછી ચાલુ પવનની અંદર કોઈ ફોન આવે તો આ ભાઈ જોડે ફોનમાં વાત કરું, ફોન કટ કરી પછી માતા કન્ટિન્યુ થઈ જાય. અને ઘણી વખતે એવું હોય આજકાલ બધા ભુવા પણ એવા હોય છે કે bhuvaji આવ તો પછી એમની સ્પેશિયલ એન્ટ્રી થાય, પેલું મ્યુઝિક વાગે, ડીજે વાગે, પછી એન્ટ્રી થાય. કોઈ bhuvaji પવન ચાલુ હોય તો એમના પવન થોડા માટે પાઉસ કર, થોડા માટે હોલ્ડ કરાવે કે ભાઈ માતા થોડી વાર તું ઊભી રહે, પેલા bhuvaji entry થાય પછી પવન કન્ટિન્યુ કરવાનું. એટલે આ બધી વસ્તુ મને સમજણ નહીં પડતી. કદાચ મારી મંદ બુદ્ધિ હોય, મારું મગજ ઓછું દોડતું હોય, મને ભુવાપણીમાં એટલી બધી ખબર નહીં પડતી ખરેખર આવું બધું હોય ખરું. કે લગભગ 10 દિવસ મોરી હું એક રમેલની અંદર જતો, એમાં એક દાદા હતા, આવીને સીધા બેસ્યા, શરીર આમ જોરથી હલાવા મળ્યા કે હું મોગલ આવી, મોગલ, હું મોગલમાં બોલું. એટલે મને સારો વિચાર આવ્યો કે મોગલમાં તો કબરાઉની અંદર છે, હું એકવાર દર્શન કરવા પણ ગયેલો છું. કોઈ આવી રીતે ધૂણતું હોય ઇવન તરત મોગલમાં આવી જાય ખરો. પછી થોડી વાર તરત કોઈક કે મને ખોડિયારમાં આવી ગયો, કોઈ મને ચેહરમાં આવી ગયો, મને વિહતમાં આવી ગયો, મને મેલડીમાં આવી ગયો, મને મસાની મેલડી આવી, મને ઉગતાપોરની મેલડી આવી. આવું બધું તમે લોકોએ જોયું છે. ઘણા બધા ભુવા આવી રીતે બોલતા હોય છે કે મને આ માતાજી આવ્યા. એટલે આ બધાની પાછળ સત્ય હું ખરેખર આવું બધું હોય ખરું? આવી રીતે માતાજી કોઈને ફટાફટ આવી જાય ખરો? ઘણી વખતે તો કોઈ પણ bhuvaji ધૂણતા હોય ને તો એક માતા આવી હોય, ભલે 10-15 સેકન્ડ ના થયા હોય, તરત બીજી માતા આવી જાય કે ભાઈ હું ગોગ મારા જાય, પછી તરત કે મને સિકોતર માતા આવી, મને પેલી માતા આવી. પછી ઘણા લોકો કહેતા કે ભાઈ વઘાર કે, એટલે પેલા લોકો વગાડતા હોય છે. એટલે જે bhuvaji ધૂણતા હોય એમના આજુબાજુ બધી બેસનારી પબ્લિક એ બધી હોશિયાર હોય છે, કોઈ ગોડી તો પબ્લિક નહીં હોતી. પણ ચલો બહુ સારું કહેવાય કે આપણે લોકો કોઈ ખોટું કામ તો કરતા નહીં, માતાજીનું નામ લઈને એ બોને લોકો ભક્તિમય થાય છે, ભક્તિનું વાતાવરણ બનાવે છે. કે કોઈ આપણે લોકો ભેગા થઈને કોઈ બે નંબર ધંધા કરતા નહીં, દારૂ પીતા નહીં, સિગરેટ, કોઈ ખરાબ મહેફિલ તો નહીં કરતા. જે મોટા મોટા સિટીઓમાં જ લોકો નાઇટ પાર્ટી કરે, નાઇટ ક્લબ કરે, લોકો નાચવાના બોને દારૂ પીતા હોય, સિગરેટ પીતા હોય, વ્યસન કરતા હોય. એના કરતાં તો બહુ સાત્વિક વસ્તુ સારી, બહુ સારી વસ્તુ છે કે એ બોના લોકો ભેગા થાય, ભક્તિમય થોડું ઘણું વાતાવરણ થાય. હું સપોર્ટ કરું છું, રમેલો થવી જવું, આ બધું થવું જોઈએ. પણ ઘણી વખતે મને એવું લાગે કે આવું હોય ખરું કે બધા bhuvaji અલગ અલગ bhuvaji આવું તરફ ફટોફટ બેહું, માતાજી આવું, દેવતા આવું, એટલે થોડું ઘણું મને કન્ફ્યુઝન થાય, ખરું આવું હોય ભગવાન માતાજી આટલો આસાનીથી કોઈના શરીરમાં આવીને બધું બોલી ખરા? હા, હું એ વસ્તુ સ્વીકારું છું તો હજાર ભુવામાંથી 2-3 ભુવા મેં એવા રૂબરૂ જોયેલા છે કે જે લોકો બોલતા હોય છે ને કોઈ શબ્દો, તો એમના શરીરની અંદર માતા હોય કે કોઈ પોઝિટિવ એનર્જી હોય કે ગમે તે એમને ઉકલાવતું હોય તો એમના શબ્દો પડતા હોય છે. તો અમે આપણા લોકો એમની આગળ જઈને બેસી જઈએ ને તો એ લોકો આપણી કુંડલી કાઢી નાખે કે તમારો ભૂતકાળ આ તો તમારો ભવિષ્યમાં તમારે આવું આવું થશે, તમે ભૂતકાળમાં હવે ભૂલો કરી, તમારું આ જગ્યાએ ઘર હતું, તમારા એટલે ટૂંકમાં કહેવાય કે આપણી કુંડલી કાઢીને મૂકી દો. ચલો સ્વીકારીએ, આવા તો ઘણા બધા સાચા ભુવા છે, આપણે તો કોઈનો વિરોધ કરતા નહીં, નહીં કોઈનો વિરોધ કરવો, નહીં કોઈનું સમર્થન કરવું. મારા અગાઉના ઘણા બધા વિડીયોની અંદર મેં પેલા ખૂંખાર મેલડી બાર ધામના જે પણ bhuvaji છે એમનું મેં સમર્થન કરેલું. સમર્થન એટલા માટે કરેલું કે એ જે bhuvaji છે એ ભુવાની વ્યાખ્યામાંથી થોડા ડિફરન્ટ, થોડા અલગ છે. કે ત્યાં આગળ દર રવિવારે લાખોની પબ્લિક ભેગી થાય તો લોકોને ભેગા કરીને એરિયા લોકોને વ્યસન સોરાવશું, દારૂ સોરાવશું, સત્યના માર્ગે વાળા ભાઈ ખોટો કર્મ સોરી દો, ટૂંકમાં ભક્તિના માર્ગે લગાવશે. ઇનડાયરેક્ટલી અમુક ભુવા એવું હોય કે ભાઈ તમે આ કરો, ફલાણ કરો, ફલાણ બધા કરો, તમારા દુઃખ મટી જશે. પણ પેલા bhuvaji એવું કરે કે સીધું મૂડી જ કાપી નાખે છે કે ભાઈ તમે ખરાબ કર્મ જ છોડી દો, માંસ મટન દારૂ બધું છોડી દો તો તમારું ખરાબ પ્રારબ્ધ નષ્ટ થઈ જાય, તમારો કર્મ સારો છે તો તમારું ઓટોમેટિક તમારું ભવિષ્ય સુધરી જશે.
એ માટે હું એમનો સપોર્ટ કરું છું. બાકી એરિયા તો કોઈ નહીં ઘેર ઘેર કોઈના ઘેર બેઠક કરતા કે કોઈના ઘેર પગલો પાડતા અને પગલો પાડવાના બહાને કોઈનાથી પૈસા લૂંટતા, એટલા માટે હું એમનો સપોર્ટ કરું, હાલ બી એમનો સપોર્ટ કરું છું. અને એવું નહીં એ bhuvaji ગમે તે bhuvaji હોય કે જે bhuvaji પબ્લિકની શ્રદ્ધાનો ગેરફાયદો ના ઉઠાવતા હોય, પબ્લિકની શ્રદ્ધાનો એમના જ ભલા માટે ઉપયોગ કરતા હોય ને, એવા bhuvajiને તો સો સો સલામ છે. અને ખરેખર આજે એવા બધા bhuvajiની જરૂર છે માર્કેટની અંદર કે દુનિયાની અંદર કે ગુજરાતની અંદર કે બીજા રાજ્યમાં તો મને ખબર નહીં કે આ ભુવા પાણીને આ બધું કેટલું ચાલે છે. ચોક ના ચોક બધી જગ્યાએ ચાલી જ રહ્યું છે, એવું ન હોય નહીં, ઇન્ડિયામાં બી ચાલે છે, બીજા બધા દેશોમાં પણ આ બધું ચાલે જ છે. પણ હું એવું માનું છું કે રમેલની અંદર જેટલા પણ ભુવા બે ધૂણતા હોય, કદાચ કોઈ સાચું ધૂણતા હોય ખોટું ધૂણતા હોય એ તો મને ખ્યાલ નહીં, પણ મારું એ લોકોને એટલું કહેવું કે જો કદાચ તમે bhuvaji હોય, પબ્લિક તમને માનતી હોય, પબ્લિકની તમારા પર શ્રદ્ધા હોય, કદાચ તમારી અંદર માતા આવતી હોય ના આવતી હોય કે માતાના વેશમાં તમે ચાદર ઓઢીને તમે પોતે જ બોલતા હોય, તો ત્યાં આગળ બહુ બધી પબ્લિક હોય છે, કદાચ કમસે કમ 500 હજાર પબ્લિક તો હોય છે જ. તો બધે બધા ભુવા થઈને એક સંકલ્પ એવો હોય કે પબ્લિકનો આપણા ઉપર અધરો ભરોસો હોય, તો ખાલી તમે લોકો બે શબ્દો એવા કહી દો ને કે ભલું, કે નહીં કહેતા કે ખમા મારી ખમા, બધાનું સારું થઈ ગયું, બધાનું ભલું થઈ ગયું, મજા મજા ને મજા. પણ હું તો એમ કહું કે મજા કહેતા તો મજા થતી નહીં, પણ કદાચ આ બધા bhuvaji ભેગા થઈને એક થઈને બધાને એવી શીખ આપું કે ભાઈ સીધા માર્ગે જો, દારૂ બંધ કરો, વ્યસન છોડો, ભણવાનું ધ્યાન આપો, ભક્તિ કરો, ખોટો કોમ છોડી દો, બે નંબરના ધંધા છોડી દો, તમારું કર્મ સુધારશો, નીતિ નિયમ સારા રાખશો તો ઓટોમેટિક તમારું ભલું થઈ જશે. બાકી ભલું કહેતા કે સારું કહેતા કોઈનું સારું થતું નહીં. એટલે આ બધા મારા પર્સનલ વિચારો હતા. હું અમે પહેલાં કહું કે ભાઈ કોઈનો વિરોધ, આપણે કોઈનો વિરોધ કરવા નહીં. મારી સમજમાં જેટલી વસ્તુ આવે છે મેં એટલી વસ્તુ આ વિડીયોની અંદર કીધી. હવે ઓના જોડે તમે સહમત થો તોય બરાબર, તમે સહમત ના થો તો પણ બરાબર. તમે લોકો શું વિચારો છો કે ખરેખર ચૈત્ર મહિનાની અંદર આ જે બધી રમેલો હોય અને આ બધા ભુવા ધૂણતા હોય છે, ઘણી વખતે તો ભુવા સ્ટેજ ઉપર જવા ભાઈ ધક્કામુક્કી કરતા મેં જોયા છે કે ભાઈ ઉપર ઉપર પહેલાં હું બેસી જાઉં, મારો વારો છે, પછી તું બેસ, બેસતા હોય છે, પછી એમને ચાદર ઓઢાડીને લોકો કવરમાં કોઈક પૈસા આપતા હોય છે. આવું બધું મેં સાંભળ્યું છે. એ બધો એમનો પર્સનલ વિષય છે. પણ મેન વસ્તુ એ હતું કે ખરેખર આવી રીતે માતાજી આવે ખરી? માતાજી આવતી હોય ના આવતી હોય, ભણેલા ગણેલા લોકો આજે જેટલા બધા લોકો મોડવાની અંદર બેહેલા હોય છે, ગુજરાતની અંદર ઠેર ઠેર રમેલો હોય છે. આ બધાનું રહસ્ય મને નહીં સમજાતું. વસ્તુ તો સારી જ છે, રમેલના જાતરના બોના લોકો, ચલો માતાજીના નોમે કે માતાજીના નિમિત્તે લોકો ભેગા તો થાય છે, કમસે કમ એટલું ઘણું છે. અને જે પેલું ડીજે વાગતું હોય, ધૂન વાગતું હોય, ઓક્ટોપેડ વાગતી હોય, તો ચોક ના ચોક લોકો માતાજીને યાદ કરતા હોય છે કે માતા ભક્તિમય બનતા હોય છે. આ વસ્તુ સારી કહેવાય. પણ કદાચ થોડું ઘણું જો બધા bhuvaji મળીને એવું નક્કી કરે ને કે આપણા સમાજનો સુધારો છે, સમાજમાંથી વ્યસન કે દારૂને આપણે આ બધું છોડાવી દઈએ, તો ભુવાઓ ઉપર જે પબ્લિકની શ્રદ્ધા છે એનો ઘણો બધો ફાયદો થઈ શકે અને bhuvajiથી બહુ બધો સારો કામ થઈ શકે.
ચલો, આ તો બધા મારા અંગત વિચારો હતા. વિડીયો તમને પસંદ આવ્યો તો તમે વિડીયોને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ ભલે સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પણ ખાલી કોમેન્ટ કરજો તો તમે શું માનો છો કે કોઈને માતાજી આવે આવી રીતે, અને લોકોને વિડીયો તમે શેર પણ કરજો. અને તમારા સર્કલની અંદર કોઈ bhuvaji હોય ને તો એમને પણ આ વિડીયો શેર કરજો. જો હું કોઈનો વિરોધ નહીં કરતો કોઈ bhuvajiનો, હું પોતે પણ bhuvaji માનું, માતાજી માનું છું, બધું હું માનું જ છું. આ તો અમુક મારા મનના આવા પ્રશ્નો હતા તો સારું આવું હોય ખરું? એટલે હું તો કોઈ જાણતો નહીં, હું તમારા જેવો જ માણસ છું, મને કોઈ એટલું બધું જ્ઞાન નહીં, પણ તોય આ તમે મારા વિચાર રજૂ કર્યા. તો ચલો આપણે બીજું એક આવો ટોપિક લઈને મળીએ આવતા વિડીયોની અંદર.